પંદર પંદર વર્હના વાળ આવી જ્યા આ બે પદ કામ નો નો કરે હાલી ઘણી નું સ્ટેજ પર બેસીને બોલું છું મારી તમારી જેવો માણા કદાચ રોયો હોય તો સાંભળતા મારીને તમારી જેવો માણા કદાચ એની પાસે જ રોમે ને તો એને સાંભળતા થોડીક વાર લાગે પણ કોઈ મારી કળય હોય કોઈ મારી દીકરી હોય મારી સામે આહુડા પાડે ને મન કાળી ના મન મેલડી ના મમ્મી એ મનમાન મનમાં બાધા આવી જે આ પીડાની ની માલપાથી તું મને ઉગાડી દઈશ ને તો મારા ઘરેલી એ પાંચ ગામના સીમાડે મેલડી ના દરબાર હું હાલી ના છું આર નો ડાખળો અત્યારે બેય પગ કામ કરે છે પાંચ ગામના સીમાડે મેંદીનાના દર્શની કરી આયા અત્યારે કોઈ એવું કામ ન હોય કે નો કરે કારણ કે ભરો હો મેંદીનો છે ભાઈ ભરો હે એકદી આલ્યા જાવ દાઢુંટકવા નહીં રે એ વખતનો દાખલો પણ ભડા મણા જો હમજણ આવે એ પહેલાં જો આ દુનિયાની પર તારું ધારેલું કામ ન કરી દઉં ને તેની તો મને પાંચ ગામના સીમાડે મારા નામનો કાળો વાવતો રાજની રે મને ખબર હોય વાત આગો પ્રોગ્રામ હોય ને ફોન આવ્યો હજી વર્ષમાં થોડાક થી ભાઈ નો જીવ મુંદાવી ગયો મકાન બનાવ્યું ને થોડીક વેળા આવી જાય અને જીવન છે ભાઈ તો મારા મોઢે કીધું મા আবে মার্থত ভেগুলো থাক গুিয়া ধরহ ক ওয়ার লাে তু ফ এটি আউ আউ তার বডুভা র মা গাদা আ । માંડવો આજરો ગંગોત્રી સપાઈ કે બધું થઈ ગયું સાવજી કીધું કે ભાઈ મૂંઝાઈ ગયો વિચાર કરો એ મેળા કેવી બની છે ભાઈના મોઢાની માલે પછી એમ નીકળો મારું નથી કરવું ખીણનું દુખ છે અમને અમારા માર મારે વાતમાં તો સૈનિક બહુ રોયા છો તો શૈલાભાઈ આંખમાં હુડા પડેલા કામ થયું મારી માતા કામ છે અને મારા આંગણે પેલું વેલું થાય

મારી આ દુનિયામાં મારી કોઈનું ખોટું નથી મારી ખોટા માર્કે આયા નથી માં જગજમાં માથે આ પાલડીના પાદની માલ માલપા પેલો મેલો પ્રસંગ મારા આંગણે થાય છે પાલડીના પાદની માલ માલપા પેલો મેલો પ્રસંગ મારા આંગણે થાય છે ને જો જે મારી દેવી કાળો ડાગ પહે ભૂલવા ભૂલ્યાવાનું હોય નહીં કારણ કે તારી માટે નહીં તારા પરિવાર માટે નહીં આ દુનિયાને રાજી કરવા માટે નહીં તારા પરિવારને રાજી કરવા માટે નહીં પણ કદાચ મને પરમારની ચામુંડાને મેરડીને રાજી કરવા કદાચ માંડવો કર્યો હોય અને આ આ દુનિયાની માલપા કદાચ જો તને કોઈ દી હોશિયાળો રવા દઉં ને તેથી આ દુનિયાની માલપા પરમારોના કાજલા કોળિયા મને ચામુદાના આ કોઈ મન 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 મે કળો હુલિયા કરુમોશિયાનું આહુરૂન શિમા

મેંલિયા કદાચ જોઈ ગાડી કદાચ જો પલટી ખાઈ જાય ને તો તારા જીભના ટેરવે મારી સીમા તેની સરકાર નામ આવે અને તો તારો માથાનો વાળ વાગો થવા દઉં ને તેની પાસ ગામ ના સીમા ભલા ભણા આખું પાલડી ગામ તારી હારે છે અને જો હવે પછી તારી આંખની ની મારી આહુડા નીકળે અને જો દુનિયા ગાંડી નો કરું તે સરકાર પણ કાંઈ સામ નહી થોડી ઘણી કષ્ટી લખવાની પણ એને થોડોક જીવી જાવ ને એ હે જીન જાવ ભલા મને તમારો ભરો હો નહોતું તૂટે પણ જો એક દિવસ આજે હું વળી વાળી જાઉં છું ને પાનડી ના મારી મારી મને શિમાડા વાળી મહેનતી તાજાનું ભરાયું મને તાજાનું ભરાયું કહેવાય મારી સીમાડા વાળી મારો બાપ ગરીબ પણ મારા પાંચ કામ સીમાડે મારી મેલડી ગરીબે મારા ગરીબ ના ગરીબના ની માયા મારી મેલતી નહીં Obrigado.

મારી આ બંગલા દાડ્યું મારી દેવી દીધેલું હોય તો તારું તારું તાર મારી દીયા દુનિયામાં આટા મારતા સરકાર આ દુનિયા જવાબદારી મેલડી મારી હોય અને મેલડી આ દુનિયા દોરંગી છે ઘરની બાર પગ મૂકું અન મન કાય થાય ન ની જવાબદારી મારી મેલડી સિમાડા ની સરકાર તારી હોય ઓ કણ કે પખાળ હોય કોઈ મંગલ દતન જેર ની મેલડી આ મગદ પણ ભરો હોય સાહેબ મેલડી ના નામ પર લાગી જાય ને હવે ભૂલી આ મંડું કે જેથી હવે દુનિયાની માલપા પર મંડું મુજાઈ ગયું છે જીત મુજાઈ ગયું છે એ એવા કારણે કદાચ મારા સીમાડાની સરકાર મને મ્યાલના દરબારની માલપા આવીને બે જાય ને એ દુનિયાની માલપા ભલામણા મંડું મુજાઈને જો આવીને ઊભી નો રહી જાવ તો તારી સીમાડા વાળી મેળવાની